મારો પ્લોટ નાની વાવડી ગામમાં આવેલો છે, એ ઉમિયા પાર્કમાં છે અને એકતાલીસ નંબરનો પ્લોટ છે, ત્રેવીસો ને પચાસ ફૂટનો પ્લોટ છે અને એની મૂળ કિંમત બજાર પેટે ચાલીસ લાખ રૂપિયા થાય છે. મોરબી અને નાની વાવડી ગામ એનો એને સિક્યુરિટી પેટે મારા આગળથી દસ્તાવેજ પોતે કરાવી લીધેલ છે અને જામીન પેટે કે જેદી તું આઠ લાખ રૂપિયા પરત આપીશ ત્યારે હું તને પાછો દસ્તાવેજ કરી આપીશ, એ શરતે એને મારો દસ્તાવેજ કરાવી લીધો હતો. પછી જ્યારે મેં પંદર ચારના પૈસા એને પરત આપ્યા, પંદર ચાર બે હજાર પચીસના મેં એને આઠ લાખ રૂપિયા પાછા આપી દીધા અને મેં એને કીધું કે મારી ફાઇલ પરત આપી દે, પણ એને એમ કીધું કે મારી પાસે ચાવી નથી. એટલે મેં પૈસા પરત આપ્યા ત્યારે એને મને એમ કીધું કે કાલ સવારમાં હું તમને દસ્તાવેજની ફાઇલ આપીશ, તમે દસ્તાવેજ કરી આપીશ. પછી બીજે દિવસે મેં ફોન કર્યો તો એને બાના દેવા માંડ્યા કે હું બહાર છું, આમ છું, આવીને દસ્તાવેજ કરી આપીશ ને. પછી હવે અત્યારના મારો ફોન નથી ઉપાડતા અને મને અમદાવાદ અહીંયા મોરબીમાં મારી નાખવાની એવી ધમકી આપે છે કે હવે તું આવીશ તો હું તમને આવી રીતના આમ કરી નાખીશ ને એના બીકથી ને અત્યારના મારે છે ને અમદાવાદ આવી જવું પડ્યું છે. એ લોકો મને ધમકી આપે છે. એ ભાઈનું નામ પ્રકાશભાઈ પીઠમલ છે અને સતીશભાઈ પીઠમલ છે. મને રોજ ધમકી આપે કે હવે તું પ્લોટનો દસ્તાવેજ કરવાનું કહીશ તો હું તમને મારી નાખીશ ને આવી રીતના નોખી નોખી રોજ ધમકી દે છે. એટલે છે ને એના ડરથી મારી બાયડી છોકરાનું અને મારા ઘરવાળાનું બધાનું શું થાય એના હિસાબે હું છે ને અમદાવાદ અહીંયા આવી ગયો છું રહેવા માટે. એટલે મોરબીમાં મને બીક લાગે છે, એના હિસાબે હું નથી રહેતો મોરબીમાં. મારું નામ ચિરાગ પરબતભાઈ સંઘાણી છે. હું મોરબીમાં રહું છું. મારે ધંધાકીય ક્ષેત્રે ઇમરજન્સી પૈસાની જરૂર હતી, એટલે મેં આઠ લાખ રૂપિયા પ્રકાશભાઈ પીઠમલ અને સતીશભાઈ પીઠમલ બે બંને ભાઈઓ છે સગા, એની પાસેથી ત્રણ ટકા લેખે મેં લીધા હતા અને આઠ મહિના મેં એને દર મહિને ચોવીસ હજાર રૂપિયા મેં વ્યાજ ચૂકવેલું છે. અને મારી પાસે પૈસાની સગવડ થઈ જતા મેં પંદર તારીખે એને પૈસા પંદર ચારના પરત આપી દીધા, પણ એને મને પાછો દસ્તાવેજ મારો કરાવી લીધેલ છે. મેં આઠ લાખ રૂપિયા એની પાસે ત્રણ ટકા લેખે લીધા હતા અને એને જામીન પેટે મારો પ્લોટનો દસ્તાવેજ કરાવી લીધો હતો અને એ દસ્તાવેજ મારો પ્લોટની મૂળ કિંમત ચાલીસ લાખ રૂપિયાની છે અને મેં એની પાસેથી આઠ લાખ રૂપિયા જ વ્યાજે લીધા હતા. અને
પ્લોટ ક્યાં? સરનામું પ્લોટનું?
પ્રકાશભાઈએ દસ્તાવેજ એના ભાઈના નામનો કરાવ્યો, સતીશભાઈ પીઠમલ, અને પ્રકાશભાઈ રિયા એ દસ્તાવેજમાં સાક્ષીમાં હતા અને દેવાભાઈ એ સાક્ષીમાં હતા. એ બંને સાક્ષીઓ એમ એમના પોતાના જ હતા. તારીખ દસ્તાવેજની હતી અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ એને મારી પાસેથી દસ્તાવેજ કરાવેલો હતો. મોરબી સબ રજિસ્ટર કોર્ટમાં દસ્તાવેજ કરાવેલો હતો. મારી પાસે દસ્તાવેજ અગિયાર નવ બે હજાર ચોવીસના કરાવી લીધો અને સાક્ષીમાં એના પોતાના જ બે માણસો હતા સાક્ષીમાં, બરોબર? મારું કોઈ સાક્ષીમાં નહોતું. નામ એનું હતું સતીશભાઈ પીઠમલના નામે દસ્તાવેજ કર્યો અને પ્રકાશભાઈ પીઠમલ એ જામીનમાં હતા અને દેવાભાઈ જામીનમાં હતા. એ વ્યક્તિ મર્ડર કેસમાં આવી ગયો છે અને જામીન ઉપર છૂટેલો છે અને એ એવી રીતના વારંવાર મને ધમકી આપે છે, એટલે એનાથી મને બહુ ડર લાગે છે. એટલે હું અહીંયાથી ને મોરબીથી ને અમદાવાદ ભાગી આવ્યો છું.